નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્ય સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર ત્રણ, વાત કરવાની છે દ્રવિડ શૈલી અને ગુપ્તકાલીન કલા. શરૂ કરીએ આપણે. દ્રવિડ શૈલી યાને કે દ્રવિડ પ્રજાની કલા કારીગરી કયા પ્રકારની હતી? તો દક્ષિણ ભારતની જે સ્થાપત્ય કલા છે એને દ્રવિડ શૈલી તરીકે ઓળખાય છે. યાદ રાખજો કે દ્રવિડ લોકોએ સૌથી પહેલા ઉત્તર ભારતમાં વસવાટ કર્યો હતો, સપ્ત સિંધુની આજુબાજુ. મોહેંજો-દડો, હડપ્પા, ધોળાવીરા વિકસાવનાર દ્રવિડો હતા, દ્રવિડિયન સંસ્કૃતિ. પણ પછી આર્ય પ્રજાના આગમન પછી દ્રવિડ પ્રજા છે ધીમે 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 દક્ષિણ ભારત તરફ ખસવા લાગી અને દક્ષિણ ભારતની અંદર દ્રવિડ પ્રજાએ પોતાની એક અલગ જ પ્રકારની કલા કારીગરીનો વિકાસ કર્યો, જેને કહેવાય છે દ્રવિડ શૈલી. ખાસ કરીને સાતવાહન વંશના રાજાઓ, હા જો એ સમયે ચોલ વંશ, ચાલુક્ય વંશ, ચંદેલ વંશ અને સાતવાહન વંશ, સોલંકી વંશ, આવા અલગ અલગ વંશના રાજાઓ હિન્દુસ્તાનના અલગ અલગ ભાગોની અંદર શાસન કરતા હતા. તેમાં સાતવાહન વંશના રાજાઓનું શાસન કૃષ્ણા અને ગોદાવરી નદીની આજુબાજુના વિસ્તારમાં હતું. તો એ વિસ્તારની અંદર દ્રવિડ શૈલીનો વિકાસ થયો. દ્રવિડ શૈલીના સ્તૂપો છે એ અર્ધગોળાકાર છે. અર્ધ ગોળાકાર આ શબ્દ હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ યાદ રાખજો. ટોચ અંડાકાર કે ઘંટાકાર છે અને એમાં હેતુલક્ષી પ્રશ્નો માટે નાગાર્જુન કોંડાનો સ્તૂપ અને અમરાવતીનો સ્તૂપ, આ બંને સ્તૂપો છે એ દ્રવિડ શૈલીના છે, ખાસ ધ્યાન રાખજો. એમાં ચોલ રાજાઓએ દ્રવિડ કલાનો સૌથી વધારે વિકાસ કર્યો. સાતવાહન વંશના રાજાઓના સમયમાં દ્રવિડ કલા કારીગરીની શરૂઆત થઈ અને ચોલ રાજાઓના શાસનમાં એ ઉચ્ચ કક્ષાએ પહોંચી. આ બધું ખૂબ અગત્યની વસ્તુ છે. અહીંયા ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે ઝીણી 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 કોતરણી કલા કારીગરી અહીંયા તમને દેખાય છે. આ પ્રકારના પ્રાચીન મંદિરો આજે પણ દક્ષિણ ભારતની અંદર વિદ્યમાન છે. આ દ્રવિડ શૈલી છે. કૃષ્ણા ગોદાવરી નદીની આજુબાજુનો વિસ્તાર, સાતવાહન વંશના રાજાઓનું શાસન, અર્ધ ગોળાકાર, ટોચ અંડાકાર ઘંટાકાર, નાગાર્જુન કોંડાનો સ્તૂપ, અમરાવતીનો સ્તૂપ. આવા ટૂંકા ટૂંકા મુદ્દા, કોઈ પણ ટૂંકનોંધ હોય એની અંદર આવા મહત્વના શબ્દો જે હોય એને યાદ રાખવાની કોશિશ કરવી જોઈએ, તો સરળતાથી તમારું કામ થઈ શકે.
ત્યાર પછી ગુપ્ત યુગને કલાનો સુવર્ણ યુગ કહેવાય છે. આ જ રીતનો પ્રશ્ન ચોથા પાઠમાંથી પણ પૂછી શકાય કે ગુપ્ત યુગને સાહિત્યનો સુવર્ણ યુગ કહેવાય છે. ચોથા પ્રકરણની અંદર આપણે વાત કરીશું. હવે આ જ પ્રશ્ન છે એ કારણ આપો તરીકે પણ પૂછી શકાય કે ભાઈ ગુપ્ત યુગને કલાનો સુવર્ણ યુગ કહે છે, કારણ આપો, એ રીતે પણ પૂછી શકાય. તો ગુપ્ત યુગના શાસનમાં શિલ્પકલા, સ્થાપત્ય કલા, ચિત્ર, નાટ્ય, નૃત્ય, સંગીત, કોતરણી જેટલી પણ કલાઓના નામ આવડે એ તમામ કલાઓના નામ ત્યાં લખી દેવાના. ભારત ચોસઠ પ્રકારની કલાઓનો દેશ છે. ચોસઠ માંથી જેટલી પણ કલાઓના નામ આવડે એ બધા અહીંયા ઝીકી દેવાના. એટલે અનેક પ્રકારની કલા કારીગરીનો વિકાસ થયો અને એમાં જબલપુરની અંદર આવેલું પાર્વતી મંદિર, ભૂમરાનું શિવ મંદિર, એરણ મધ્યપ્રદેશમાં નરસિંહ મંદિર, જામનગરનું ગોપ મંદિર. અહીંથી પરસેવો વળવાનું શરૂ થાય દોસ્તો, કારણ કે હેતુલક્ષી પ્રશ્નો અને એમાં પૂરેપૂરા માર્ક્સ લેવા એટલે એસએસ ની અંદર જરા પ્રેક્ટિસ વધારે કરવી પડે. એ આગળ ઉપર આપણે એમસીક્યુ ના વિકલ્પોના ખાલી જગ્યા જોડકાના વિડીયો મૂકીશું એટલે બધું ઈઝી થશે. તો જબલપુરની અંદર આવેલું પાર્વતી મંદિર, ભૂમરાનું શિવ મંદિર, મધ્યપ્રદેશના એરણમાં આવેલું નરસિંહ મંદિર, જામનગરની અંદર આવેલું ગોપ મંદિર, આ બધું બાંધકામ ગુપ્ત યુગના શાસનકાળમાં થયું. એ સિવાય ગુપ્ત યુગની અંદર સ્તૂપો પણ બન્યા છે, વિહારો પણ બન્યા છે, ચૈત્ય, મઠ, સ્તંભ, ધ્વજ, આ બધું સ્થાપત્ય ગુપ્ત યુગના શાસનકાળમાં થયું છે. એટલે ગુપ્ત યુગને કલાનો સુવર્ણયુગ કહેવાય છે. એ સિવાય ભગવાન બુદ્ધની પ્રતિમાઓ એ પણ ગુપ્ત યુગના શાસનકાળમાં બની. આ પણ એક સ્તૂપ છે, દ્રવિડ શૈલીનો સ્તૂપ છે, અર્ધગોળાકાર ઉપરથી અંડાકાર જેવી ટોચ બનાવેલી છે. એટલે આવા સ્તૂપો પણ ગુપ્ત યુગના શાસનકાળમાં બનેલા છે. મથુરામાંથી મળી આવેલી ભગવાન વિષ્ણુની મૂર્તિ, મહાવીર સ્વામીની પ્રતિમાઓ, ઉદયગીરીની ગુફાઓ, ભગવાન વિષ્ણુએ જે વરાહ સ્વરૂપ ધારણ કર્યું એ વરાહ સ્વરૂપની પ્રતિમાઓ, આવી બધી પ્રતિમાઓ ગુપ્ત યુગના શાસનકાળમાં બની છે. એટલે ગુપ્ત યુગ છે એ શિલ્પકલા અને સ્થાપત્ય કલા ક્ષેત્રે અદ્ભુત વિકાસ, અદ્ભુત પ્રગતિ થઈ હતી એવું આપણે કહી શકીએ. તો આ બધી વાત ગુપ્ત યુગની છે. હવે ગુપ્તકાલીન સ્થાપત્ય, તેમાં મનુષ્યએ બનાવેલા સૌંદર્ય ધામો, એની પણ ગણતરી થઈ શકે. મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ પાસે આવેલી અજંટા ઇલોરાની ગુફાઓ, એ નિર્માણ ગુપ્ત યુગના શાસનકાળમાં થયું. આ અજંટા ઇલોરાની ગુફાઓ છે, આ એલિફન્ટાની ગુફાઓ છે. એની ટૂંકનોંધ આગળ ઉપર શીખવાની આવશે ત્યારે વિગતવાર ચર્ચા કરીશું. પણ ગુપ્ત યુગના શાસનકાળમાં પણ બૌદ્ધ સાધુઓએ આ ગુફાઓનું નિર્માણ કર્યું છે. વર્ષોની મહેનત, ખૂબ પરિશ્રમ કર્યા પછી આ બધું નિર્માણ થયું છે. મુંબઈમાં અરબ સાગરની અંદર આવેલી એલિફન્ટાની ગુફાઓ, ઓરિસ્સા રાજ્ય ભુવનેશ્વર શહેર, ભુવનેશ્વરથી પશ્ચિમે આવેલી ઉદયગીરીની ગુફાઓ, ખંડગીરી અને નીલગીરીની ગુફાઓ, નીલગીરી પહાડ, એ નીલગીરી પહાડની અંદર આવેલી ગુફાઓ છે, બાઘની ગુફાઓ છે. આ બધું નિર્માણ ગુપ્તકાલીન શાસનકાળમાં થયું છે. એટલે એવું જરૂરી નથી કે ગુપ્ત યુગ દરમિયાન માત્ર ને માત્ર હિન્દુ ધર્મને લગતું સ્થાપત્ય થયું એવું નથી. ગુપ્ત યુગ દરમિયાન હિન્દુ ધર્મનું સ્થાપત્ય પણ થયું છે અને બૌદ્ધ ધર્મને લગતું સ્થાપત્ય પણ થયું છે. આ બધી જે ગુફાઓ બની એ બૌદ્ધ સાધુએ બનાવેલી ગુફાઓ છે, એટલે બૌદ્ધ ધર્મને લગતું સ્થાપત્ય પણ અહીંયા આપણને જોવા મળે છે. ગુજરાતના ખંભાલીડા, ગોંડલ તાલુકાની અંદર આવે ખંભાલીડા. આપણે જે ખોડિયાર માતાનું ખોડલ ધામ છે ત્યાંથી બે ત્રણ કિલોમીટર દૂર એ ખંભાલીડા નામનું ગામ છે. બહુ નાનું એવું ગામ છે, ત્યાં એ ગુફાઓ આવેલી છે. રાજકોટ જિલ્લાની અંદર આવેલું ઢાંક, ત્યાં પણ ગુફાઓ છે. જુનાગઢના ઉપરકોટનો કિલ્લો, ત્યાં પણ ઘણી બધી ગુફાઓ છે અને ગિરનાર પર્વત તો ગુફાઓનો ભંડાર છે. એ સિવાય તળાજાની અંદર આવેલી ગુફાઓ, સાણા ડુંગરની અંદર આવેલી ગુફાઓ, એની વિગતવાર ચર્ચા આગળ ઉપર આપણે કરવાની જ છે. પણ આ બધું સ્થાપત્ય જે થયું એ ગુપ્ત યુગના શાસનકાળમાં થયું, એટલે એને કલાનો સુવર્ણ યુગ કહેવાય છે.
એ સિવાય આગળ આપણે વાત કરીએ તો અસમની અંદર આવેલી દાર્જિલિંગની ગુફાઓ, બિહારની સુદામા અને સીતાની ગુફાઓ એ પણ ગુપ્ત યુગના શાસનકાળમાં બની. સમ્રાટ અશોકના ગુફા લેખો. બિહારનું શહેર છે ગયા, એ ગયા શહેરથી સોળ માઇલ દૂર બર્બર નામનો પહાડ છે. એ બર્બર નામના પહાડની ત્રણ ગુફાઓ એ સમ્રાટ અશોકના શાસનકાળ દરમિયાન બનેલી છે અને ગુફાની દિવાલો ઉપર લેખ લખવામાં આવેલા છે. એ ગુફાની દિવાલો પર સમ્રાટ અશોકે એના સમગ્ર જીવનકાળમાં જે દાન કાર્યો કર્યા એ દાન કાર્યોનું વર્ણન એણે એમાં કરેલું છે. ગુફાની દિવાલો પર એને લગતા લેખ લખવામાં આવેલા છે. Thank you, good bye, આવજો.